ખેડા નડિયાદના ઠાસરાની રખિયાલ પ્રાથમિક શાળામાં શિક્ષિકા સાથે ગેરવર્તણૂકના મામલે પ્રાથમિક શિક્ષણ અધિકારી PR વાઘેલાએ નિવેદન આપ્યું હતું. 2.25 માસ અગાઉ શિક્ષિકા સાથે સાવરણી બાબતે શિક્ષક દ્વારા અસભ્ય વર્તન થયું, ત્યારબાદ શાળાના શિક્ષક દ્વારા મોટા અવાજે ગમે તેમ બોલી બદલી કરવાની ધમકી આપી હતી. મામલો વધુ ગરમાતા ડીઈઓ દ્વારા તપાસ કરાઈ છે. આખરે 17 નવેમ્બરના રોજ શાળાના શિક્ષકને ડીઈઓમાં હાજર થયા, તેમાં નિવેદન લેવામાં આવ્યું. હવે એક દિવસ શાળાની શિક્ષિકાને નિવેદન માટે ડીઈઓમાં હાજર થવું પડશે. આ મામલે સંપૂર્ણ ખાતાકીય તપાસ બાદ નિર્ણય લેવામાં આવશે. હાલમાં શિક્ષકની ક્યાંક બદલી કરવામાં આવી નથી. શાળાની શિક્ષિકાનું નિવેદન બાદ ખાતાકીય તપાસ હેઠળ પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા નિર્ણય લેવામાં આવશે.
2 માસ પહેલા ઠાસરાના રખિયાલ શાળામાં વિવાદ થયો છે, શું છે માહિતી, શું કહેશો?
રખિયાલ પ્રાથમિક શાળામાં કોઈ શિક્ષક દ્વારા બેન સાથે, સહકર્મી બેન સાથે અણછાજતું વર્તન કરવાના એક સમાચાર મળ્યા હતા, જેને આધારે અમે એક તપાસ સોંપી હતી, પ્રાથમિક તપાસ. પ્રાથમિક તપાસને આધારે અમે એ શિક્ષકને રૂબરૂ સુનાવણીમાં બોલાવ્યા હતા, જેની સુનાવણી 17/11/25ના રોજ હાથ ધરવામાં આવી હતી. એમના શિક્ષકના નિવેદન મુજબ એમનો કોઈ જે નિવેદન આપ્યું છે એમને કે એમનો ઈરાદો એવો કંઈ હતો નહીં, પણ અમે જે પ્રાથમિક તપાસને આધારે અમને લાગે છે કે આમાં વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવી જોઈએ, એટલે એક ખાતાકીય તપાસ સોંપીને એના તારણોને આધારે નિયમ અનુસાર અમે શિસ્ત વિષયક કાર્યવાહી કરીશું.
જે શિક્ષિકા સાથે ગેરવર્તણૂક થયું હતું એ શિક્ષિકાનું પણ નિવેદન લેવામાં આવ્યું છે?
એ શિક્ષિકાબેનને બોલાવવાના છે નિવેદન માટે.
અગાઉ એમની બદલીના સમાચાર મળ્યા છે, સાચી વાત છે?
ના, એ બદલીના કોઈ અત્યારે હાલ નિર્ણય કોઈ લેવામાં આવ્યો નથી.
જી સર, ઠાસરાના રખિયાલ સ્કૂલનો વિવાદ 2 માસ અગાઉ થયો હતો અને તેની સુનાવણી ગઈકાલ હતી, શું નિર્ણય આ શું કહેશો?
ગઈકાલે સંજયભાઈ પટેલ જે શિક્ષક હતા એમની સુનાવણી રાખી, તેમણે નિવેદન આપ્યું છે અને એમને જે નિવેદન આપ્યું છે એને આધારે અમે આગળની વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી નિયમ અનુસાર જે કંઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની છે અમે કરીશું.
શિક્ષકની બદલી કરવામાં આવી છે, શું છે?
એના માટે ખાતાકીય તપાસ હાથ ધરીશું અને ઊંડાણપૂર્વકની તપાસ દ્વારા અમે આગળની કાર્યવાહી કરીશું.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.